પાલીતાણાની સર્વોદય સોસાયટીના માલધારીના વંડામાં દીપડાએ દેખા દીધા હતા, જ્યાં દીપડાએ ઘેટાઓના મારણ કરતા ફફડાટ ફેલાયો હતો. પાલીતાણાના રેસિડેન્ટ વિસ્તાર એવા સર્વોદય સોસાયટીમાં માલધારીના વાડામાં દીપડાએ દેખા દીધા હતા, જ્યાં દીપડાએ વીસથી વધુ ઘેટાઓનું મારણ કર્યું હતું, જેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગનો સ્ટાફ દોડી આવ્યો હતો, જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો હતો.
દેખાય એમ, હા, બસ. એ આમાં મોબાઈલ,
હા, મોબાઈલમાં એને એને પાંચ છ સાત વીડિયો એટલે તો ઇનફ થઈ.
બા હમ બરોબર છે. ચાલુ, હા, ચાલુ રાખ. બરોબર, નવ સેકન્ડ બસ.
કુણાલ, તું આ બાજુ બેન ભાઈ.
મારું નામ છે Bhadresinh Parmar, range forest officer, Palitana વન્યજીવ શેત્રુંજી ડિવિઝન.
પરમાર સાહેબ, અહીંયા શું બનાવ બન્યો છે? ફોરેસ્ટની ટીમ પણ પહોંચી છે, કઈ પ્રકારનું અહીંયા કામગીરી?
આજ સવારના પોરમાં અમને જાણ થઈ કે કે સાહેબ, અહીંથી દસથી બાર ઘેટા મારી નાખ્યા, દસ દસેક જેવા ઈજાગ્રસ્ત કર્યા છે. એટલે અમારી ટીમ લઈને અમે સાથે સ્થળ ઉપર પહોંચી ગયા. સ્થળની આજુબાજુ બધી રીતે તપાસ કરી, બધું આ છે તોય અમને શંકા છે કોઈ જંગલી પ્રાણી આવીને આટલું બધું ઈજાગ્રસ્ત કરી ગયું છે, પણ કોઈ સગવડ કે કોઈ અમને વસ્તુ પ્રૂફ હજી આજની તારીખ મળ્યું નથી, એટલા માટે અમે તપાસ ચાલુ રાખી છે.
ઓકે.